Happy birthday to you. Happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
તારીખે સામૂહિક કરીએ છીએ. દરેક પોતપોતાના વર્ગમાં જે દિવસે જે બાળકનો જન્મદિવસ હોય એ દિવસે તો આપણે કરીએ છીએ, પણ બાળકને એમ થાય કે સમૂહમાં ઉજવણી કરી અને મને વધારે વધારે ઉત્સાહિત કર્યો, એવું એના મનને આનંદ થાય. દર મહિને આપણે કરીએ છીએ. તો આજનો જે જુલાઈ માસના જન્મદિવસે આપણે 80 જેટલા બાળકો, 72 જેટલા બાળકોનો આ મહિનામાં જન્મદિવસ છે, તો 72 72 બાળકોને આપણે ખૂબ ખૂબ તાળીઓના ગડગડાટ સાથે સારા
આ ઉજવણી એમાં આવેલા સર્વ વાલીઓનું આપણે શાળા નંબર 6 વતી સ્વાગત કરીએ છીએ. દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણે સામૂહિક જન્મદિવસની જે ઉજવણી કરીએ છીએ, એમાં આપણા જે અમુક હેતુઓ છે એ દરેકને વાત કરીએ છીએ. આ વખતે પણ પ્રથમ આવી ગયું. એ રીતે ક્રમ આપણે આ વર્ષે પણ કરીએ છીએ. હવે એક વાતની આપણને ખુશી છે કે ભાઈ, આપણે ગયા વર્ષની વાત કરીએ છીએ કે પ્લાસ્ટિક કે એના રેપરમાં કાંઈ વસ્તુ લાવવાની નથી, તો લગભગ આ મહિને એવો કોઈ વિદ્યાર્થી લગભગ આવ્યો નથી કે જે ચોકલેટ વેચવા આવ્યો હોય. એવું કે અમે ચોકલેટ લઈને, બરોબર? એટલે એ બહુ સારી વાત કહેવાય. એ માટે આપણે એક જોરદાર તાળી પાડીએ. પ્લાસ્ટિકનો ઉપયોગ શક્ય એટલો ઓછો કરી દીધો છે, બરોબર? એ એવી વસ્તુ છે કે જે આપણે સાવ વાપરીએ એનો ઉપયોગ થાય છે કે તમે પ્લાસ્ટિકને 100% બંધ કરી દો તો આપણું આખું રોજનો જે ક્રમ હોય એ ખોરવાઈ જાય. કે સવારે ઉઠીને પહેલી વેલું તમે બધા શું કરો? બ્રશ કરો કે બ્રશ એ પ્લાસ્ટિકનું હોય, હોય ને કે ન હોય? હે, તો પ્લાસ્ટિક જ વાપરવાનું બંધ કરી દો તો બ્રશ કરવાનું બંધ કરી દેવું પડે. થાય ને એવું? એટલે એ આપણે કરી શકતા નથી. પણ એ વસ્તુ એવી છે કે જે લાંબો સમય આવે, આવે ને? તમે એકવાર બ્રશ કરો, પછી બ્રશ આપણે નાખી દઈએ છીએ નહીં, ધોઈને મૂકી દઈએ ને, કાલે પાછું એની બ્રશ ઉપયોગમાં આવે, પરમ દિવસે પાછું એની બ્રશ ઉપયોગમાં આવે. એટલે એ લાંબા સમય સુધી આપણે વાપરીએ છીએ, એટલે ઝાઝું પ્રદૂષણ એ ફેલાવતું નથી. પણ પ્લાસ્ટિકનું ઝબલું છે, પછી ઓલું બાલાજીની વેફર છે, એ વેફર ખાધા પછી એની પડીકું આપણે વાપરીએ કોઈ નહીં ને? એની પડીકામાં બીજી વાર પેકિંગ કરે નહીં. એ તો એકવાર ખાધું એટલે પૂરું થઈ ગયું, ફેંકી દેવાનું રહે સીધું. એટલે એનું પ્રદૂષણ વધારે થાય છે. એટલે પ્લાસ્ટિકની જે આપણે વાત કરી, બરોબર, એ બહુ એક સારું કામ થયું છે. બહુ ઓછો પ્લાસ્ટિકનો ઉપયોગ થઈ ગયો છે. એટલે બધા વાલીઓને પણ અભિનંદન કે એ બધાએ પોતાના બાળકોને સારી રીતના સમજાવ્યું છે પ્લાસ્ટિકનું મહત્વ. બીજું, આપણે આ વર્ષે સરકારે પણ દર શનિવારે વેલનેસ ડે એટલે કે આનંદદાયી શનિવાર નામની નવી પ્રવૃત્તિ શરૂ કરી છે. તો એની અંદર જેટલા વાલીઓ અહીંયા હાજર છે એને આપણે જાણ કરી દઈએ. આપણે ગુજરાત સરકારે દરેક પ્રાથમિક શાળામાં એવું આયોજન કર્યું છે કે વિદ્યાર્થી સોમથી શુક્ર તો રેગ્યુલર એનો જે અભ્યાસક્રમ હોય એ ભણતા હોય, પણ જ્યારે શનિવાર આવે ત્યારે જે અડધો દિવસની સ્કૂલ હોય એ એનો આનંદદાયી રીતે કંઈક નવું સર્જનાત્મકતા કરતા શીખે. એટલે શનિવાર છે એ આનંદદાયી શનિવાર તરીકે ઉજવવાનું ગુજરાત સરકારે પત્ર કર્યો છે. તો એના માટે તે અમે દર શનિવારે વિદ્યાર્થીઓને કંઈક ને કંઈક નવીન પ્રવૃત્તિ, ચિત્રકામ છે, કીટકકામ છે અથવા વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાની કોઈ વસ્તુ છે, એવું દર શનિવારે કરાવતા હોય. આ સાથે સાથે અભિનય, પોતાની આંતરિક ક્ષમતાનો કાંઈક ને કાંઈક વિકાસ થાય. સાથે સાથે સરકારે જે પત્રમાં લખ્યું છે એ પ્રમાણે આવી આનંદદાયી પ્રવૃત્તિ સાથે સાથે બાળક પોતાનું કામ પોતાની જાતે કરી શકે સામેલ કરવાનું છે. તો એ પણ આપણે ધીમે ધીમે બાળકોને કે પોતાના શરીરની ચોખ્ખાઈ કઈ રીતે રાખવી, પોતાનું છોકરી હોય તો પોતાનું માથું જાતે ઓળવી શકે, છોકરો પોતાનું માથું ઓળવી શકે, નખ કાપી શકે, એમ પોતાના શરીરની ચોખ્ખાઈથી માંડી અને પોતાના ઘર અને ફળિયાની ચોખ્ખાઈ, કે ઘરમાં સંજવાળી કેવી રીતના કાઢવી અથવા મમ્મીને વાસણ ઘસવામાં મદદ કરવી હોય તો કઈ રીતના મદદ કરી શકાય, કપડાં ધોવામાં કઈ રીતના મદદ કરી શકાય. તો આવી પણ સરકારી શાળામાં ભણેલો હોય તો પાંચમા ધોરણમાં સીઈટી, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ નામની પરીક્ષા આવે, એ સાથે સાથે જવાહર નવોદય વિદ્યાલયની પણ પરીક્ષા આવે છે. તો એમાં જો વિદ્યાર્થી પાસ થયો હોય અને મેરિટમાં આવી ગયા હોય તો એને ધોરણ 6 થી ધોરણ 12 સુધી ફ્રીમાં રહેવાનું અને ભણવાનું મળે એવી સરકારની સ્કીમ એટલે કે યોજના છે. તો એ જે સ્કૂલો છે એ બધી હોસ્ટેલ વાળી સ્કૂલો છે કે જ્યાં વિદ્યાર્થીને છઠ્ઠા ધોરણ તમારે મૂકવો હોય તો એને એની હોસ્ટેલમાં મૂકવો પડે. તો 1 થી 5 ધોરણમાં જો એ પોતાનું કામ પોતાની જાતે કરતા શીખ્યો હોય, કારણ કે હોસ્ટેલમાં બધી સુવિધા મળે પણ અમુક કામ તો એને પોતાની જાતે જ કરવા પડે, તો એ પોતાના ઘરમાં પણ મદદરૂપ થઈ શકે અને.
એવી રીતના આઠમા ધોરણમાં પણ જ્ઞાન સાધનાની પરીક્ષા આવે છે, તો એમાં પણ આવી જ સ્કીલ જે આઠમા ધોરણવાળા વિદ્યાર્થી માટે પસંદ હાલે એમાં કરીએ છીએ. આ જે લીમડા કે એવું ઉતરે એ પટેલવાળા જે દિવસે એને ભાત કે અલગ વાળો હોય તેથી એમાં વેજીટેબલ એટલે કે શાકભાજી તરીકે આ પાણી નાખી દઈએ છીએ. તો આ મુઠિયામાં પાલક ઉગાડેલી છે, પાલકની ભાજી, તો મુઠિયા જ્યારે બનાવે ત્યારે એમાં પાલકની ભાજીનો પણ આપણે આપણી સ્કૂલમાંથી ઉપયોગ કરીએ છીએ. તો આ જે પ્રવૃત્તિ છે એનાથી પણ બાળક છે એ કુદરતની બધું નજીક આવે. ખેતી કઈ રીતના થાય, કારણ કે ખેતી કે આવું કઈ જોયેલું હોતું નથી. એને ઘરની બાજુમાં થોડી થોડી જગ્યા હોય તો એમાં કંઈક વાવેલું હોય, તુલસી કે આ તે, પણ આ કઈ રીતના ખેતી કરવી. આપણું કામ કરવાનું એ છે કે બાળક છે એ વ્યવસાયિક સજ્જતા કેળવે. અત્યારે લોકો ખેતી કામમાંથી જેમ બને એમ દૂર ભાગવા પ્રયત્ન કરે છે. ગામડામાં તે કોઈ ખેડૂતને 10, 15 કે 20 વીઘા જમીન હોય તો એની મેન્ટાલિટી અત્યારે એવી થઈ ગઈ કે આને ભાઈ મારે ખેતી નથી કરાવી, મારો છોકરો બનાવવો છે, ડોક્ટર બનાવવો છે, પણ ખેતી કરાવવી નથી. તો આ બધા પેલા બીજા ત્રીજા ચોથા વાળા જ્યારે 15-20 વર્ષના થશે, એટલે આજથી 15-18 વર્ષ પછીની વાત કરું છું, તો ત્યારે એવો સમય આવી ગયો છે કે ડોક્ટર ઘરે ઘરે થઈ ગયા છે. દરેક કુટુંબમાં એક ડોક્ટર રહેશે, પણ ખેડૂત નહીં મળે, ખેતી કરવા વાળું કોઈ મળશે નહીં. તો આ લોકોને જ્યારે વ્યવસાય કરવાનો ટાઈમ આવશે ત્યારે ખેતીનો વ્યવસાય છે ને એની માંગ વધારે છે. તો અત્યારે ડોક્ટરની માંગ વધારે છે, એન્જિનિયરની માંગ વધારે છે અત્યારે. એટલે અત્યારે આપણે ઓલું કરીએ તો છોકરાને શું બનાવવો, તો ડોક્ટર કે એન્જિનિયર છે. ત્રીજા નંબરે પછી એમ કે પોલીસ, ચોથા નંબરે એમ કે શિક્ષક, એની માંગ વધારે છે. એટલે આજથી 15-20 વર્ષ પછી અત્યારે જે પ્રમાણમાં છોકરાઓ ડોક્ટરનું ભણે છે એ જોતા એવું લાગે કે ડોક્ટરની માંગ આજથી 20 વર્ષ પછી હશે નહીં, કારણ કે દરેક ઘરે એકાદો છોકરો ડોક્ટરનો, દરેક કુટુંબમાં એકાદો છોકરો કે છોકરી છે એ ડોક્ટરનું ભણેલા હશે. એટલે એ પછી આપણા ઘરે આપણે દવા લઈએ, એટલે ધીમે ધીમે એ આ બધા અત્યારે જે હાલેલું છે એ માંગ ઘટતી જાય. અને અત્યારે જે ખેડૂતો છે, કારીગર વર્ગ છે, પ્લમ્બર છે, ઇલેક્ટ્રિશિયન છે, એ જે છે એની માંગ કેવી થાય, વધતી જશે. તો આ લોકોને તમારે બધા છોકરાઓને કારકિર્દીમાં કે શું કઈ રીતના ફિટ કરવા, એ પછી આપણે સુથારી કામ, લુહારી કામ, આ બધા વિશે થોડી ઘણી આપણે બાળકોને માહિતી આપીએ છીએ. તો આવી એનો સર્વાંગી વિકાસ થાય અને ભવિષ્ય માટે તૈયાર થાય એ માટે આપણે પ્રયત્ન સતત કરતા હોઈએ છીએ, બરોબર? એ માટે વાલીઓનો પણ અમને પૂરેપૂરો સહકાર મળે છે. એ મેં જોયું છે કે જ્યારે પણ વાલી મિટિંગ કે એવું કાંઈ આપણે બોલાવીએ અથવા જન્મદિવસની ઉજવણીમાં બોલાવીએ તો પણ વાલીઓ છે એ પોતે હાજરી આપે છે. તો આજની જન્મદિવસની ઉજવણી આપણે.
મહેશભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. હું આજે સંકલ્પ લઈશ કે હું મારું લેસન રોજ કરીશ.
વેરી ગુડ. બાજુ દે બેટા.
આપી દે બાજુ.
મારું નામ ચાવડા દિવ્ય છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. હું મારા માતા પિતાને પગે લાગીશ. મારું નામ રાઠોડ નિકુલ મનોજભાઈ છે. હું ધોરણ 8માં ભણું છું. હું આજે સંકલ્પ લઉં છું કે હું ભણવામાં ધ્યાન આપીશ.
ન્યા ન્યા આગળ આવી જા.
મારું નામ ભાટી જતીન સુરેશભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. હું આજે સંકલ્પ લઈશ કે હું પાણીનો બગાડ ઓછો કરીશ.
સરસ.
Very good.
બાજુમાં આપી દે.
બાજુ દે બેટા.
મારું નામ સોલંકી નરસિંહભાઈ છે.
અને આમ સીધું રાખો.
સોલંકી રાજીવ નરસિંહભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. હું મારા માતા પિતાને રોજ પગે લાગીશ.
બાર ટૂંકા કરાવી નાખી એમ કે તડકો તોડી નાખી.
મારું નામ ભેડા યશ ધર્મેશભાઈ છે. હું ધોરણ 8માં ભણું છું. હું સંકલ્પ લઉં છું કે હું પરીક્ષામાં સારા માર્ક લાવીશ.
વેરી ગુડ.
સરસ.
આ બહુ ગમ્યો મને સંકલ્પ.
મારું નામ ચાવડા વિરાટ કાળુભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. હું મારા માતા પિતાને દરરોજ પગે લાગીને આવીશ. મારું નામ દર્શન ધર્મેશભાઈ પરમાર છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. હું સંકલ્પ લઉં છું કે હું કોઈ દી મોબાઈલ નહીં.
સરસ.
નિમિત્તે એક એક બે બે.
મારું નામ શિયાળ માનવી હસમુખભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. હું સંકલ્પ લઈશ કે હું કોઈ દી સ્કૂલે પ્લાસ્ટિક લાવીશ નહીં.
Very good.
મારું નામ હડિયા ઋષિકા છે. હું સંકલ્પ લઉં, હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. હું સંકલ્પ લઉં છું, મારા દરેક જન્મ દિવસે એક વૃક્ષ વાવીશ.
Very good. દરેક દિવસે એક વૃક્ષ વાવશે.
મારું નામ કુંવરિયા ધ્રુવી છે. હું સંકલ્પ લઉં છું કે હું મારા માતા પિતાને પગે લાગીને આવીશ.
Very good.
મારું નામ છે ભાલિયા છે. હું આજે સંકલ્પ લઉં છું, માતા પિતાને પગે લાગીશ. મારું નામ મકવાણા પાર્થના મુકેશભાઈ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. હું આજે સંકલ્પ લઉં છું કે હું દરરોજ શાળાએ લેસન લઈને આવીશ.
Very good. સરસ. એવી વસ્તુ પેન, પેન્સિલ, બુક લઈને એના બાળકોને આપતા હોય છે.
મારું નામ છે વિસાણી રાજીવ. હું 7 બ માં અભ્યાસ કરું છું. હું આજે સંકલ્પ લઉં છું કે હું સાચું જ બોલાવ, ખોટું નહીં બોલાવ.
Very good. બાજુમાં આપો.
હું સંકલ્પ લઉં કે હું ભણવામાં હવેથી ધ્યાન રાખીશ. સંજયભાઈ છે. હું આજે સંકલ્પ લઉં છું કે હું શાળાએ સમયસર આવીશ.
વેરી
રાહુલ છે. હું રોજ માતા પિતાના પગે લાગીને આવીશ. મારું નામ શિયાળ ચિરાગ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. હું દરરોજ માતા પિતાને પગે લાગી આવીશ.
આ તમારી ઉદય આવશે.
મારું નામ શિયાળ રેખા કાનજીભાઈ છે. હું આજે સંકલ્પ લઉં છું કે હું દરરોજ માતા પિતાને પગે લાગી આવીશ. નામ પીવા બંસી આશીષભાઈ છે. હું ધોરણ 7 અમાં અભ્યાસ કરું છું. હું સંકલ્પ લઉં છું કે હું મારા બધા જ બર્થડેમાં વૃક્ષ વાવી અને તેને પાણીની કમી ન થાય એનો પ્રયત્ન કરીશ. નામ જોડિયા ધ્રુવિકા છે. હું આજે સંકલ્પ લઉં છું કે હું સ્વચ્છતા જાળવીશ. સ્વામી દયાળ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. હું આજે સંકલ્પ લઉં છું કે હું બને ત્યાં સુધી ઘરનો નાસ્તો લાવીશ. મકવાણા જાહ્નવી વિજયભાઈ છે. હું ધોરણ 7માં ભણું છું. હું દરરોજ શાળાએ આવીશ.
વૃક્ષ વાવીશ, માતા પિતાને પગે લાગીશ, નિયમિત લેસન લાવીશ, ઘરનો નાસ્તો લાવીશ. તો આ બધા મોટું થાય ત્યાં સુધી એને જતન કરવું એ આપણી ફરજ થઈ પડે છે. અમે ત્રણ ચાર લીમડા વાવ્યા. લગભગ આ 10 વર્ષની મહેનત પછી અમારે ત્રણ ચાર આ લીમડા છે ને એટલા એટલા વાલી માતાના બાળકોને પેન આપીને સન્માન કરીએ.
મારું નામ બાંભણિયા બંસી લલિતભાઈ છે. હું આજે ગુરુ આશિકા વિજયભાઈ છે. હું ધોરણ 6માં અભ્યાસ કરું છું. હું દરરોજ શાળાએ આવીશ. મારું નામ બાંભણિયા રુદ્ર હર્ષદભાઈ છે. હું ધોરણ 6 અમાં અભ્યાસ કરું છું. હું આજે સંકલ્પ લઉં છું કે હું નિયમિત શાળાએ આવીશ. મારું નામ કવાડી શિલા નિલેશભાઈ છે. હું ધોરણ 6માં અભ્યાસ કરું છું. હું આજે સંકલ્પ લઉં છું કે હું માતા પિતાને પગે લાગીશ.
વાલીઓ આવ્યો હોય તો આવી જાય. આ ધોરણ 5ના જે બાળકો છે એના વાલીઓ કોઈ આવી હોય તો આવી જાય. કેવું?
પરસોત્તમભાઈ છે. હું ધોરણ 5 એમાં અભ્યાસ કરું છું. હું આજે સંકલ્પ લઉં છું કે હું બહારનો નાસ્તો નહીં ખાઈશ.
Very
હર્ષિતા પાસવા કુરેશી છે. હું ધોરણ 5માં અભ્યાસ કરું છું. હું દરરોજ મારા માતા પિતાને પગે લાગીશ. મારું નામ ચૌહાણ દક્ષ ભરતભાઈ છે. હું 5 માં અભ્યાસ કરું છું. હું આજે સંકલ્પ લઉં છું કે હું મારા ટીચરની બધી વાત માનીશ.
ધોરણ 4, ચાલો આવી જાઓ ધોરણ 4.
સુરેશભાઈ છે. હું આજે સંકલ્પ લઉં છું કે હું કચરો કચરા પેટીમાં જ નાખીશ. મારું નામ પુરોહિત દક્ષ જીતનભાઈ છે. હું સંકલ્પ લઉં છું કે રોજ મારા માતા પિતાને પગે લાગીશ.
good, very
મારું નામ સોલંકી જસ રાજુભાઈ છે. હું સંકલ્પ લઉં છું કે કચરો કચરા પેટીમાં નાખીશ.
very good. તાળી પાડો ભાઈ.
મારું નામ જનક ગીગાભાઈ ચૌહાણ છે. હું સંકલ્પ 4માં ભણું છું. હું સંકલ્પ લઉં છું કે હું કોઈ દી ખોટું નહીં બોલું. મારું નામ ચાવડા દક્ષ વિનયભાઈ છે. હું મારા માતા પિતાને પગે લાગીશ. મારું નામ અરવિંદભાઈ સોલંકી. મારું નામ અરમાન છે. હું સોલંકી. મારું નામ
સાહેબ, જો મારું નામ અરમાન અરવિંદભાઈ સોલંકી છે.
અરમાન અરવિંદભાઈ સોલંકી છે મારું નામ.
હા, હું ધોરણ
હું ધોરણ છઠ્ઠામાં અભ્યાસ કરું છું.
હા, હું સંકલ્પ
હું રોજ માતા પિતાને પગે લાગીશ.
ઓકે, મારું નામ
મારું નામ રિયા છે.
વિરાજ અંકિતભાઈ દાણી. બોલ.
વિરાજ અંકિતભાઈ દાણી છે.
હું ધોરણ
4માં અભ્યાસ કરું છું.
હું સંકલ્પ લઉં છું
હું સંકલ્પ લઉં છું
કે હું
વાલી છે, ગમે ત્યારે સ્કૂલમાં કામ હોય, કાંઈ કામ હોય એટલે તરત હાજર થઈ જાય કે સાહેબ ગમે કાંઈ કામકાજ હોય કહેવાનું મારે. ખૂબ ઉત્સાહી. એટલે મને એને કીધું કે સાહેબ આ મારો બાળક બોલતો નથી, મને કે આપણે ધ્યાન આપવાનું છે. હું કહું કાંઈ વાંધો નહીં. પછી ધીમે ધીમે ખૂબ જ એને પ્રેમ આપ્યો, મારી પાસે બેહાડવું, બોલાવવું, તારે મૂંઝાવાનું નહીં, ખૂબ હૂંફ આપી. ધીમે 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 કરતા એ આજે પોતાનું નામ સાહેબ એટલે એને બધું બોલાવી આવ્યું. એ એક શબ્દ બોલતો, એનો ઓમ હાજરી પૂરી ત્યારે ઓમ એનો બોલતો. મારે કેવું પડે વિરાજ આવ્યો તો એટલું મોટું કરી જાય, બોલવાનું કાંઈ નહીં, એક શબ્દ બોલવાનું નહીં. ઘરે બોલે પાછો, નિશાળે નહીં, ઘરે બોલે, નિશાળે નહીં. તો આજે આ જ બાળક છે એ અત્યારે ખૂબ જ બધા બાળકો સાથે હળીભળી ગયો, ખૂબ કિલકિલોટ. હવે તો મારે એને કેવું ભાઈ તું શાંતિ રાખી એમ, વર્ગમાં એટલી વાતો કરે અત્યારે તો મારે એને કેવું પડે તું ભાઈ શાંતિ રાખી એમ. એટલે ખરેખર બાળકોને પ્રેમ આપો, પણ જેટલો તમે પ્રેમ આપો ને એનાથી બાળકમાં જેટલો સુધારો થાય ને એટલો ખીજાવાથી મારવાથી નથી થતો. હા, એક વસ્તુ ખરો, ડારો જોવે એને એમ થવું જોઈએ મારા પપ્પા મને.
નામ રાઠોડિયા વિશાલભાઈ. હું 4 એમાં અભ્યાસ કરું છું. સંકલ્પ લઉં છું કે હું કચરો કચરા પેટીમાં જ નાખીશ. મારું નામ ચૌહાણ મયુરી નરેશભાઈ છે. હું ધોરણ 4માં અભ્યાસ કરું છું. કચરો કચરા પેટીમાં નાખીશ. મારું નામ બારિયા દેવાંગી છે. હું ધોરણ 4માં અભ્યાસ કરું છું. હું રોજ માતા પિતાને પગે લાગીશ. મારું નામ ભાલિયા નિશા રામજીભાઈ છે. હું ધોરણ 4માં અભ્યાસ કરું છું. હું દરરોજ માતા પિતાને પગે લાગીશ. નામ મકવાણા ભાવેશભાઈ છે. હું ધોરણ 2માં અભ્યાસ કરું છું. હું સંકલ્પ લઉં છું કે હું માતા પિતાને રોજ પગે લાગીને આવીશ. હું રોજ લેસન નાખીશ. મારું નામ છે રુદ્ર અલ્પેશભાઈ મકવાણા. હું બીજા ધોરણમાં અભ્યાસ કરું છું. મારા મમ્મી પપ્પાનું રોશન નામ કરું છું. હું ધોરણ 2માં અભ્યાસ કરું છું. હું સંકલ્પ લઈ મારા માતા પિતાને પગે લાગીને આવીશ. મારું નામ મેર સાક્ષી અનિલભાઈ છે. હું સંકલ્પ લઉં છું કે હું મારા મમ્મીને માનીશ. મારું નામ દેવાંશી વિજયભાઈ પટેલ છે. હું પહેલા ધોરણમાં ભણું છું. હું સંકલ્પ લઉં છું કે હું પ્લાસ્ટિકનો ઉપયોગ કરીશ.
એટલે બાળકો ભલે ગમે એવું બોલે, પણ એને ખૂબ ખૂબ અભિનંદન. બોલી શકે એ જ મહત્વનું છે. હવે જન્મદિવસની ઉજવણી નિમિત્તે 2 મિનિટ લેશું. આપણે સ્કૂલને વાલી તરફથી ખૂબ જ સાથ, સહકાર અને ભેટ મળી છે, તો એના હું નામ જાહેર કરું છું. રુદ્ર અલ્પેશભાઈ મકવાણા ધોરણ 2 તરફથી 500 રૂપિયા, દેવાંશી વિજયભાઈ ધોરણ 1 તરફથી 100 રૂપિયા, લક્ષ પોપટભાઈ કાકડ ધોરણ 2 તરફથી 200 રૂપિયા, મિત્તલ અશોકભાઈ બામણિયા ધોરણ 6 તરફથી 100 રૂપિયા, યશ જીગરભાઈ પુરોહિત ધોરણ 4 100 રૂપિયા, પાર્થ વિપુલભાઈ ડોડિયા ધોરણ 2 તરફથી 200 રૂપિયા, ઉત્સવ જગદીશભાઈ વળિયા ધોરણ 7 તરફથી 200 રૂપિયા અને ધાર્મિક મેહુલભાઈ શિયાળ ધોરણ 6 તરફથી 100 રૂપિયા. અને અંકિતભાઈ તરફથી આજે અમારી ધોરણ 7ના જે 62 63 વિદ્યાર્થીઓ છે એને બધા બાળકોને એક એક પેન્સિલ ભેટ આપી છે. તો તમામ વાલીઓને આપણે આવકારીએ છીએ. ખૂબ ખૂબ અભિનંદન તરફથી 101 રૂપિયા. ખૂબ ખૂબ અભિનંદન. આ જે શાળામાં જે તમે સાથ અને સહકાર આપ્યો એ પૈસાથી બાળકોની જ એમાં કોઈ પણ વસ્તુ ભેટ તરીકે અમે આપીએ છીએ અને બાળકોના કામમાં જ વાપરીએ છીએ.
ભાષામાં બોલ્યા, અહીંયા આવીને બોલવું ને એ જ એક અગત્યનું છે. આપણે કંઈક બોલવા જઈએ, વિચારીએ કાંઈ અને બોલાઈ જાય કાંઈ. આપણે મોટા હોઈએ તો એમ થતું હોય. એટલે દરેક બાળકોને ખૂબ ખૂબ અભિનંદન. આપણે ઘણી બધી વાતો કરી, નાસ્તાની વાતો કરી, નિયમિત ભણવાની વાતો કરી, સ્વચ્છતાની વાતો કરી. ખાલી વાત કરવાથી કશું થતું નથી. એમાં આપણા બધાનો, વાલીનો, વિદ્યાર્થીનો, શિક્ષકોનો, શાળાનો, બધાનો ફાળો હોય તો જ થાય. આપણે નાસ્તા માટે, સ્વાસ્થ્ય માટે સરકાર પણ એટલી જાગૃત છે કે તમે જોવો છો મધ્યાહન ભોજનમાં શાળામાંથી તો બધું મળે જ છે અને મધ્યાહન ભોજનમાં બે વખત આપે છે, એક વખત અલ્પાહાર અને પછી જમવાનું. અને એમાંય તમે જે ઘરે રોજ રોજ પલાળીને જે કઠોળ ને એવું નહીં કરતા હોય, પણ અહીંયા નિયમિત રીતે કઠોળ પલાળીને, વઘારીને, એમાં શિંગદાણા નાખે, મગ, મઠ, ચણા, એ બધા કઠોળનો પૌષ્ટિક આહાર આપે છે. એટલે દરેક વાલીને વિનંતી કે પોતાના બાળકને એવો પૌષ્ટિક આહાર ઘરે પણ. આપણે વાત કરી બબલું, બરાબર? હવે પડીકા ન લાવે, પણ ઘણા બધા એવા હોય, આપણી શાળામાં નહીં, દરેક શાળામાં, દરેક જગ્યાએ પ્રાઇવેટમાં ડબ્બો હોય ખાલી અને દુકાનેથી પડીકા છે ને એ નાખી દેતા હોય. એટલે એ મસાલા એટલા ખતરનાક છે, શરીર માટે એટલા નુકસાનકારક છે. આપણે જોતા હોઈએ કે નાના નાના બાળકો છે ને એટલે આવી જાય, ભણવા જતા હોય, રસ્તામાં જતા હોય, રમતા હોય અને ઢળી પડે છે. એ શેના માટે? આવા બધા ફાસ્ટ ફૂડ અને જે નથી આપણે શરીરને જરૂરી ને એવા મસાલાથી. એટલે આપણે અત્યારથી જ જાગૃત બની જઈએ તો જ બાળકોમાં એ ટેવ આવે. અને દરેક બાળકોને, દરેક વાલીને ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદન અને આવકાર સાથે આભાર કે તમારા પોતાનો સમય લઈ અને તમારા બાળક માટે તમે જે સમયનું યોગદાન આપ્યું એના માટે ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.